પણ જે શાસ્ત્રોએ લખ્યું છે, મોટા પુરુષોએ જે લખ્યું છે એ પ્રમાણે જીવન જીવવું, એ પ્રમાણે કાર્ય કરવું એ જ. પછી કેટલાક કહે છે અમે તો આજે ભવઈ રમાડી, જોબી મારે ક્યાં હતા ભવઈ હતા, એનો ધર્માદો લખે કે એનો ધર્માદો કાઢે, એ ના કહેવાય. એ લોકોને તો એ પોતાની એ છે. ભગવાન માટે એમના ડૉક્ટર સાહેબે કહ્યું ને કે આપણે ભગવાન માટે જીવન છે, આપણું જીવન આપણું બધું આખું ભગવાન માટે જ આપણું જીવન જીવાય તો એ બધી શુદ્ધિ થઈ ગઈ. મન છે એને પણ ભગવાનની અંદર રાખીએ કે આમ આડાઅવળા વિચાર કરતો હોય એમાં તોડીને ભગવાનને સ્મરણ કરીએ, એ મનની શુદ્ધિ થઈ. દેહની શુદ્ધિ નાવાથી થઈ આપણને, નાહ્યા એટલે શુદ્ધિ થઈ, પણ અંદરની શુદ્ધિ પાછી જુદી છે. એટલે એને માટે પણ સંયમ નિયમ આપણે મહારાજે આજ્ઞા આપી છે એ રીતે પાળીએ તો એ શુદ્ધિ કહેવાય. એમાં ઘરની શુદ્ધિ શું કે આ ઘરમાં સંતો પધાર્યા તો તીર્થ બની ગયું. ગુણાતીતાનંદ સ્વામી કહ્યું જે ઘરમાં સંત પધાર્યા તો ભગવાનની મૂર્તિ પધરાઈ એટલે ઘર શુદ્ધિ થઈ ગઈ. કારણ કે એમાં ભગવાનનું વાતાવરણ થયું છે એટલે શુદ્ધિ એનાથી થાય છે. આધ્યાત્મિક જીવનની અંદરની વાતોની અંદર બાહ્ય શુદ્ધિ જુદી, અંદરની આ બાહ્ય શુદ્ધિ તો નાહીએ ધોઈએ પણ શુદ્ધિ કહેવાય, કપડાં સ્વચ્છ પહેરીએ શુદ્ધિ કહેવાય, પણ એ બધું જ્યારે ભગવાનના કામમાં આવ્યું તો એની શુદ્ધિ થાય છે. તો જેમ મારે કહ્યું આપણે માટે જેમ મકાન સારું જોઈએ તો ભગવાનનું મંદિર પણ આપણા ઘરમાં હોવું જોઈએ તો ઘરની શુદ્ધિ થઈ ગઈ. પણ મંદિર જ ના હોય તો સ્વામી કંઈ મશાન, એ પછી શું મશાનમાં જઈને જેમ બધાને કંઈ જ્ઞાન ના થાય ને કંઈ સુખ ના આવે એવું મશાનમાં શું હોય, બધું કશું જ ના હોય, એમ મશાન જેવું ઘર કહેવાય. પણ બધું મંદિરો તો સાંજે 5 ભેગા થઈએ, કીર્તન કરીએ, ભજન કરીએ, ભગવાનનું નામ લેવાય, સેવા લાય, તો એ ભગવાનની સંબંધ થયો. એટલે ભગવાન થકી જ આપણી શુદ્ધિ છે. ભગવાન માટે કરીએ એનાથી શુદ્ધિ છે. એમનો સત્સંગ કરીએ સંતો છે, સંતોનો પણ સમાગમ કરીએ આપણી શુદ્ધિ છે, એનાથી જ થાય છે. બીજી શુદ્ધિ તો આપણે માની લીધેલી એટલે આવું બધું છે. હવે પણ એટલે કહેવાનું શું છે કે એમ આપણી જે કમાણી થાય છે એ પણ શુદ્ધિ માટેની વાત છે. જે કંઈ આપણે પૈસા કમાયા એમાં ભૂલથી ખોટી રીતે કે કોઈ રીતે બીજી રીતે આવું આવી ગયું હોય તો એને માટે દશાંશ વિશાંશ ભગવાનને આપે તો એની શુદ્ધિ થાય. તો દરેકે આ ધર્માદો કાઢવાનો કયો છે. એટલે આ કંઈ આપણે નથી, પણ બધા ધર્મોની અંદર હોય છે. પણ મહારાજે આપણને કહ્યું છે કે ભાઈ આપણે આટલું કરવું. એટલે જે કંઈ પોતે કમાતા હોય, પછી દીકરા મોટા થયા તો એ પણ કમાતા હોય. બાપથી બેટા હવાયા, તમે સાંભળ્યું છે, બાપથી બેટા હવાયા સંવાદ જોયો છે ને? અહીં નહીં આવ્યો હોય. અમારે સંતે બનાવ્યો છે કે બાપથી બેટા હવાયા, એટલે શું કે બાપ હવાયો ધંધો ધર્માદો તો આપતા હતા જ, પણ બાપને એમ કે છોકરાઓ ક્યાં ધર્માદો આપે, પણ છોકરાઓને પણ ધર્માદો આપવાનો થયો. બાપ છે બેટા તે હોય એટલે શું કે આપણે ધર્માદો બાપ તો કાઢે છે, એને સત્સંગ છે, પણ જ્યારે કમાતા છોકરા થયા તો કમાતા છોકરાને પણ આપવો જોઈએ. ભાઈના પત્ની કમાતા હોય તો એને પણ આપવો જોઈએ. દરેકે દસમો વીસમો ભાગ આપવો તો એ આપણી દ્રવ્યની શુદ્ધિ છે. અને એ પ્રમાણે દરેક વસ્તુની શુદ્ધિ કે દરેક વસ્તુ પવિત્ર ક્યારે થાય કે જેમાં ભગવાનનો સંબંધ ભળે ત્યારે. પણ આપણો ભગવાન મંદિર અહીંયા ભગવાન પધાર્યા મંદિર તો એ શુદ્ધિ થઈ. આપણી મોટર છે તો મોટરની પણ શુદ્ધિ થાય. જેમ આપણું ઘરની શુદ્ધિ થઈ એમ ભગવાને માટે વસ્ત્ર આપ્યો તો વસ્ત્રની શુદ્ધિ થઈ. એટલે જે જે ભગવાનના સંબંધમાં આવે એ બધું શુદ્ધિ થઈ જાય. ભગવાન છે લીમડા નીચે ગઢડામાં બેઠા તો એની શુદ્ધિ થઈ, છે કરવો પણ શુદ્ધિ એને પગે લાગીએ આપણે કે ભગવાનના સંબંધમાં આવી ગયો. એટલે મારા શિક્ષામાં લખ્યું કે ભગવાનને જે જે વસ્તુનો થાય છે એ શુદ્ધ બની જાય છે, એ પવિત્ર બની જાય છે. એટલે એને અર્પણ કરવાથી આપણું મન ચોખ્ખું થાય, આપણું દ્રવ્ય શુદ્ધિ થાય તો આપણે સુખી થઈએ છીએ. દરેક ખોરાક ભગવાનને આપણે સારો ધરાવીએ તો તેનાથી શુદ્ધિ થાય છે. એટલે દરેક વસ્તુની શુદ્ધિ માટે ભગવાનનો સંબંધ ભળે તો શુદ્ધ કહેવાય. બાકી આપણે મનની રીતે વાપરીએ, ખાઈએ, પીએ, બધું ઘણું કરીએ એ શુદ્ધિ નથી, એ તો લોક વ્યવહારનું કામ છે. પણ શુદ્ધિ ખરી શુદ્ધિ તો એ છે કે ભગવાનને માટે જેટલું થાય એટલું છે. માટે આપણે બધાએ જે કમાઈએ છીએ એમાંથી દસમો ભાગ ભગવાનને આપવો. છોકરા કમાય તો છોકરાને આપવો. અહીંયા તો દેશમાં કંઈ બૈરા નોકરી નથી કરતા, પણ કોઈક ત્યાં ચાલુ થયું છે, ભણ્યા હોય તો કરે છે. પણ કહેવાનું શું છે કે બૈરા કરતા હોય, પત્ની કરતા હોય તો એ પણ પોતાની રીતે આવે, કારણ હવે પોતાનું કલ્યાણ કરવું છે. આમાં આપણે દરેકે પોતાનું કલ્યાણ. એટલે જે માણસ ખાય, પોતે પુરુષ ખાય, જમે તો એની ભૂખ જાય, બૈરા જમે તો એમની ભૂખ થાય. ભોજન તો છે પણ પોતે જે જમે તો જ ભૂખ જાય, પોતે જોવાથી નથી થતું. એમ છોકરો જ એ જોવા એને એ કમાતો હોય. એટલે જે જે કમાતા થયા એને એનો દસમો વીસમો ભાગ ભગવાનને માટે કાઢવો. ભગવાનને ત્યાંથી આ બધું આપણે શું થાય, એનાથી હજારો માણસોનું સારું આવા મંદિરો થાય, એના વ્યવસ્થા માટે ઉતારા થાય, બીજું ત્રીજું થાય, દરેકને માટેનું કંઈ કાર્ય થાય, સારા કામો જે વપરાય, તો એ રીતે છે. તો દરેકમાં આપણા એ ખાસ બધી વાત તો ડૉક્ટર સાહેબને કરી કે આપણે પોતે જ પહેલાં એવા શુદ્ધ થવાનું છે તો આખું ઘર શુદ્ધ બની જાય. પણ આપણે શુદ્ધ ના હોય તો ભૂલ કાંઈ, આપણે જ બહાર ફરતા હોય, સિનેમા જોતા હોય, નાટક જોતા હોય તો બૈરા છોકરા પણ એ જ કરે, તમારું જોઈને કરે. પહેલું તમારું વર્તન શું છે જુએ, છોકરો 2.5 વર્ષનો થાય ત્યાં સુધી બધું જોઈ લે છે, એની છાપ પડી જાય. તો એ પણ છે કે પહેલેથી જ આપણી શુદ્ધતા પહેલી જોઈએ. આપણે બધી રીતે ખાવા પીવામાં બહાર જઈને ખાતા હોય, પીતા હોય, બૈરા બહાર જઈને ફરતા હોય, એ કંઈક એ શુદ્ધિ નહીં. એટલે આપણી પહેલી શુદ્ધિ હશે ભગવાનની આજ્ઞા મુજબ, મર્યાદા મુજબ, તો આપણે પણ સુખ ને શાંતિ થશે. તો આવી રીતે આપણે જે મહારાજને માટે આપણે જેટલું ન કરીએ એટલું ઓછું છે અને આપણે ઉપર બહુ જ ઉપકાર કર્યા છે. ઘણી ઘણી વસ્તુ શરીર આપ્યું છે, આ પ્રકાશ સૂર્યનો આપે છે, પવન આપે છે, ઓક્સિજન આપે છે, આવી ઘણી ઘણી આપણને બધી વસ્તુ ભગવાને આપી છે. આંખને આપી તો શું જોવાના હતા, કેટલી કિંમતી આંખ આપણને છે. કાન ના આપ્યો તો શું સાંભળવાના હતા, વાણી ના આપી તો શું બોલવાના હતા. આ બધું અંગ આખું આપ્યું છે, ભગવાને કેટલો ઉપકાર છે કે એનાથી તમે જેટલું સારું કરો, ભગવાન માટે કરો, તો એમાંથી એનો ઉપકાર થયો છે. તો આપણે આપણી રીતે જે કંઈ આપણી વસ્તુ છે એમાંથી ભગવાનનો ભાગ હંમેશા કાઢવો અને ભગવાન માટે જેટલું કરશું એ ભગવાન પાછા આપણને બીજી રીતે આપણી નોકરીમાં, ધંધામાં, વ્યવસાયમાં આપણને આપીને સુખિયા કરે છે. કેટલાકને કહે કે અમે ધંધામાં ખોટ જાય છે અને આવું કેમ કર્યું, ભગવાનની અમે સત્સંગ રાખીએ છીએ, તો પછી સત્સંગ છે છતાં પણ ખોટ જવાનું કારણ આપણે કંઈક ભૂલ થાય, આમ ધંધામાં ભૂલ થતી જતી હોય એને કારણથી થતું હોય, કે ધંધાની આવડત ના હોય તો થતું હોય, અગર તો અપડાઉન થતું હોય, એમ ઘણા કારણ હોય. એમાં કંઈ ભગવાનનો વાંક નથી કે સત્સંગનો વાંક નથી, પણ એવું નથી, છતાં જે કંઈ છે એ ભગવાન માટે જ આપણે કરવાનું આવે છે. આપણે ના હોય તો દેહે કરીને સેવા કરો તો પણ ચાલે, પૈસાની સગવડ ના હોય, બીજી રીતે ના હોય તો દેહે કરીને દેહની શુદ્ધિ થાય. ભગવાનની મંદિરમાં જઈને સાફ સફાઈ કરીએ, બીજું ત્રીજું કરીએ તો એ પણ એક સેવા છે. વચને કરીને તમે સેવા કરો, ભગવાનને સંતના ગુણગાન ગાઓ, આ સત્સંગ વધારો, એ પણ વચનની સેવા કહેવાય. તો વચને કરીને પણ થઈ જાય. તો કહેવાનું શું છે કે આમ બધી રીતે આપણે સમજીને આપણો ધર્માદો કાઢવાનો છે, એ બધાએ ખાસ કાઢવો. 10મો 20મો ભાગ જે જે કમાતા હોય બધા એ કુટુંબમાંથી કાઢવાના અને કુટુંબમાં સંપ રહે, એકતા રહે, એક રુચિ રહે, એને માટે ડૉક્ટર સાહેબમાં જે વાત કરી છે બહુ જ બરોબર વ્યવસ્થિત છે. એમાં આપણે સમજીને આપણે જો કરીશું, ઘરમાંથી જ સત્સંગ, બાળકોમાંથી જ સંસ્કાર, ઘરની અંદર આપણે પોતાનું હશે જેટલું એટલું બહાર બધું આવશે. એક જ ઘર સારા હોય તો બધા સારા બની જાય. અને આપણે કરજો તો બધાને ખાસ આ પણ એક ધ્યાન રાખવાનું છે કે આપણે કમાણી કરીએ એમાંથી ભગવાનને અર્પણ કરીએ, ભગવાનની રાજો થાય, પ્રસન્નતા થાય અને આપણા.